Swaminarayan નમઃ. ભજ મન મોરા swaminarayan. ભજ મન મોરા swaminarayan. Swaminarayan, Swaminarayan. Swaminarayan, Swaminarayan. ભજ મન મોરા swaminarayan.
મારું દેહ હોય કે ના હોય તો તમે એટલું ધ્યાન રાખજો, કોઈ દાડો Vadtal છોડતા નહીં. અને જે કંઈ તમારા ઘરમાં વસ્તુ આવી છે જ્ઞાનબાગમાંથી આવી છે, તો જ્ઞાનબાગને છોડતા નહીં. દર્શન કરવાનું, પગે લાગવાનું. અને તમારે કંઈ ઘરમાં નવું ઘર કરો તો લાલજી ભગતને મળજો, એ સ્વામિનારાયણની કરેલી મૂર્તિ આપશે. એ મૂર્તિનો કોઈ અનાદર નહીં કરી શકે, અને અનાદર કરે તો એનો અનાદર થવાનો છે. એટલે એ પણ ધ્યાન રાખજો. અને જેમ જેમ ભગવાન વ્યવહાર વધારે સારો કરે, દેહ સારું કરે, પ્રજા સારી કરે, તો તમે વધારે ભગવાન ભજવાનું ધ્યાન રાખજો. અને જો કંઈ સારું કરશે અને તમે એમાં ચોટશો તો એ જતું રહેશે. અને જેમ તમે કર કર કરશો એમ વૃદ્ધિ પામશે.
Swaminarayan, Swaminarayan. Swaminarayan, Swaminarayan.
Swaminarayan Swaminarayan ઉત્સવે સાધે ગાય, સાંભળીને જમના દૂત દૂરથી લાગે પાય. 17 નંબરની વાતમાં આવે છે સુખાનંદ સ્વામીની વાતોમાં કે આપણે આ ધૂન કરી, કીર્તન કરી, કથા કરી એટલે અક્ષરધામમાં બેઠા ભગવાન swaminarayan ગોપાળાનંદ સ્વામીને કહેશે કે આજે કરે છે બહુ સારું કરે છે, અને મુક્તોને પણ કહેશે. તો અત્યારે મહારાજ અને ભગતજી આપણી ઉપર અત્યારે રાજી થતા છે કે આ કરે છે એ બહુ સારું કરે છે. એમ ધૂન બોલ્યા ને આપણે ભગવાનને ધારી.
ભજ મન મોરા swaminarayan.